જામનગરની અગ્રગણ્ય સહકારી બેંક ધી નવાનગર કો.ઓપરેટિવ બેંક લિમિટેડની છેતાલીસમી વાર્ષિક સામાન્ય સભા કુંવરબાઈ ધર્મશાળા ખાતે યોજાઈ હતી. આ સભાની શરૂઆતમાં બેંકના ચેરમેન પ્રદીપ વાઘરે બોર્ડના સભ્યો, બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યો તેમજ મિટિંગમાં ઉપસ્થિત તાજેતરમાં નિવૃત્ત થયેલા બોર્ડ ઓફ ડિરેક્ટર્સનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ બોર્ડ ઓફ મેનેજમેન્ટના ચેરમેન જાન્વી શાહ દ્વારા બેંકનો પ્રગતિ અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો.
અમારી બેંકનું ધિરાણ બે હજાર ચોવીસની માર્ચ સુધીમાં ત્રણસો પંચાવન કરોડ સુધીમાં અમે ધિરાણ કરેલું છે અને અત્યારે પાંચ મહિનામાં વધારે કરીને ચારસો પચીસ કરોડ સુધી અમે ધિરાણ પહોંચી ગયા છે. બેંક કાયમ અમારા સભાસદોની સગવડતા અને સહાયતા પૂરેપૂરી થાય એ રીતે અમે કામ કરી રહ્યા છીએ. બેંક દરેક સભાસદોને તબીબી સહાય દીઠ પંદર હજાર રૂપિયા તબીબી સહાયના અમે આપીએ છીએ દર વર્ષે.